નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું જીગર સલિયા, ITI Becharaji. ITIમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટરના અંતર્ગત પ્રેક્ટિકલ કે જેનો હેતુ છે વ્હીકલની સ્ટાર્ટિંગ સિસ્ટમ ચેક કરવી તથા જમ્પર કેબલ દ્વારા વ્હીકલની બેટરી ચાર્જ કરવી, તે સહ હું આપ સૌને યોગ્ય માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશ. આ પ્રેક્ટિકલ અંતર્ગત ઉપયોગમાં આવતા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ વિશે આપ સાહેબને માહિતગાર કરીશ. એમાં પ્રથમ આપણી જોડે જે છે ઇક્વિપમેન્ટ તે છે મલ્ટીમીટર, જેનાથી આપણે બેટરીનું વોલ્ટેજ માપીશું. ત્યારબાદ આપણી પાસે 12 વોલ્ટની બે બેટરી છે, જેમાંથી એક ડેડ છે અને એક વર્કિંગ કન્ડિશનમાં છે. ત્યારબાદ આપણે જમ્પર કેબલ્સ બે છે એનો ઉપયોગ કરીશું. આ રીતે આપણી પાસે જે ઇક્વિપમેન્ટ છે એનો ઉપયોગ કરીને આપણે ડેડ બેટરી છે એને ચાલુ કરવાનો પ્રયત્ન કરીશું. આપણે વ્હીકલનું સ્ટાર્ટિંગ ચેક કરવા માટે આપણે પહેલાં એનો સેલ મારવાનો પ્રયત્ન કરીશું, ચાલુ થાય છે કે નહીં ચેક કરવા માટે. સેલ મારતા માલુમ પડેલ છે કે બેટરી ડેડ હોવાના લીધે ગાડી ચાલુ થતી નથી. તો આની અંદર ઘણા બીજા પણ પ્રોબ્લેમ હોઈ શકે છે, જેમ કે અલ્ટરનેટરમાં કોઈક વાર ખરાબી હોય, કોઈ વાર એનું સ્ટાર્ટર મોટરમાં ખરાબી હોય, અથવા એની અંદર સોલેનોઇડ જે આવે એના પણ ખરાબી હોઈ શકે છે. પણ હાલના તબક્કે આપણને બેટરીના વોલ્ટેજ ચેક કરીશું, જેનાથી આપણને ખ્યાલ આવશે મલ્ટીમીટર દ્વારા કે એનો કેટલો વોલ્ટેજ બતાવે છે. તો વોલ્ટેજ માની લો કે 12થી ઓછો આવે છે કે આપણે અંદર બેટરીની ખરાબી છે. હવે આપણે બેટરીનું સ્ટેટસ ચેક કરવા માટે પહેલાં આપણે બોનેટ ખોલીશું. સૌપ્રથમ આપણું સ્ટેપ છે બોનેટ ખોલવું. કે આપણી પાસે આ એક મલ્ટીમીટર છે. હાલ આપણે ડીસી વોલ્ટેજ પર સેટ કરેલ છે. ડીસી વોલ્ટેજ ચેક કરવાનું છે, તો તે માટે આપણે મલ્ટીમીટરને ડીસી વોલ્ટેજ માટે તૈયાર કરીશું. ત્યારબાદ બેટરીનો નેગેટિવ ટર્મિનલ્સ છે અને આ પોઝિટિવ ટર્મિનલ્સ છે. આપણે મલ્ટીમીટરના બંને એન્ડ્સ નેગેટિવ પોઝિટિવ પોલને ટચ કરાવશું. કનેક્શન કરતાં આપણને એવું જાણવા મળેલ છે કે મલ્ટીમીટરમાં રીડિંગ 9.76 વોલ્ટેજ બતાવે છે, જે 12 વોલ્ટ કરતાં ઘણો ઓછો છે. આથી આપણે આ બેટરીને ચાર્જ કરવી પડશે. આ આપણી પાસે જમ્પર કેબલ છે. ક્રોકોડાઇલ ક્લેમ્પ જે છે આપણે જમ્પર કેબલનો, એનો અહીંયા પોઝિટિવ ટર્મિનલ સાથે આપણે એને લગાવીશું. આપણે નેગેટિવ ટર્મિનલ માટે અર્થિંગમાં આપણે લગાવીશું, કારણ કે એની અંદર બેટરીમાં લગાવવાથી ઘણીવાર સ્પાર્ક થવાના ચાન્સીસ રહે છે. એટલા માટે આપણે જમ્પર કેબલના જે વર્કિંગ બેટરી છે એને જમ્પર કેબલના આપણે પોઝિટિવ ટર્મિનલ સાથે જોડીશું. આપણે જમ્પર કેબલના નેગેટિવ ટર્મિનલને બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડીશું. હવે આપણે ડેડ બેટરી જે છે એ ગાડીને સ્ટાર્ટ કરીશું. આપણે બંને બેટરીને પોઝિટિવથી પોઝિટિવ અને નેગેટિવથી નેગેટિવ ટર્મિનલ સાથે જોડી દીધા છે જમ્પર કેબલ દ્વારા. હવે આપણે જે ગાડી બંધ છે એને સેલ મારીને ચાલુ કરવાનો પ્રયત્ન કરીશું.
હવે આપણને જોવા મળ્યું કે આ જે બંધ પડી હતી બેટરી, તો એ જે સેલ મારતા એ ગાડી સ્ટાર્ટ થઈ ગયેલ છે, જેનાથી આપણો નિષ્કર્ષ એવો નીકળે છે કે બેટરી ચાર્જ થઈ છે. આપણા પ્રેક્ટિકલમાં જે બાબતો શીખ્યા, બંધ બેટરી છે અને ચાર્જ કરવી જમ્પર કેબલ દ્વારા અને મલ્ટીમીટર દ્વારા કઈ રીતે વોલ્ટેજ માપવો અને વોલ્ટેજ જો ઓછો આવે તો આપણે બેટરીને જમ્પર કેબલ દ્વારા કઈ રીતે ચાર્જ કરવી, આપણે ટર્મિનલ્સ કઈ રીતે લગાવવા, કનેક્શન્સ કઈ રીતે લગાવવા, એ આપણે આમાં શીખ્યા. હવે આની અંદર મુખ્ય જે સાવચેતી રાખવાની છે, જ્યારે પણ આપણે જે બંધ બેટરી હતી એને ચાર્જ કરવાની તો એના ટર્મિનલ્સ લગાવતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું હતું કે એનો નેગેટિવ ટર્મિનલ્સને અર્થિંગ આપવું ખૂબ જ ફરજિયાત છે, નહીં તો સ્પાર્ક થવાના ચાન્સીસ છે, જેથી ઘણીવાર એક્સિડન્ટ થવાના ચાન્સીસ રહે છે. જેથી આપણે ખાસ ધ્યાન રાખીશું કે એની અંદર કોઈ સ્પાર્ક ન થાય, માટે આપણે એની એ જ સેફ પ્રેક્ટિસ એ જ રહેશે કે જેની અંદર આપણે નેગેટિવ ટર્મિનલ્સને અર્થિંગ આપીએ. આ પ્રેક્ટિકલ અંતર્ગત આપ સૌને જે માર્ગદર્શન આપ્યું એ આપ સૌને આગળ ઉપયોગી નીવડે એવી આશા સાથે આભાર.